પ્રથમ પ્રશ્ન, ભારત ક્યારે આઝાદ થયું? તો ઓગણીસો ને સુડતાલીસ, ઓપ્શન બી આપણો જવાબ આવશે. આગળનો પ્રશ્ન કે પંદરમી ઓગસ્ટને કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો સ્વતંત્રતા દિવસ તરીકે. ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? જવાહરલાલ નહેરુ. સ્વાતંત્ર્ય દિવસ પર લાલ કિલ્લા ઉપર ધ્વજ કોણ ફરકાવે છે? એટલે કે તો વડાપ્રધાન. ભારતીય રાષ્ટ્રધ્વજમાં કેટલા રંગો છે? ત્રણ. ભારતીય રાષ્ટ્રધ્વજમાં સૌથી ઉપરનો રંગ કયો છે? કેસરી. રાષ્ટ્રધ્વજમાં વચ્ચેનો રંગ કયો છે? સફેદ. ભારતીય રાષ્ટ્રધ્વજમાં નીચેનો રંગ કયો છે? લીલો. રાષ્ટ્રધ્વજમાં અશોક ચક્ર કયા રંગનું છે? વાદળી. અશોક ચક્રમાં કેટલા આરા હોય છે? ચોવીસ. કેટલા આરા હોય છે? ચોવીસ. ભારતનો ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? મોર. ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? વાઘ. ભારતનું રાષ્ટ્રીય ફૂલ કયું છે? કમળ. ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? વડ. જનગણમન રાષ્ટ્રગાનના લેખક કોણ છે? તો રવિન્દ્રનાથ ટાગોર. ભારતનું રાષ્ટ્રીય સૂત્ર કયું છે? સત્યમેવ જયતે. ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? પોરબંદર. ભારતના રાષ્ટ્રપિતા તરીકે કોણ ઓળખાય છે? મહાત્મા ગાંધીજી બાપુ. વંદે માતરમ જે આપણું રાષ્ટ્રગીત છે એના લેખક કોણ છે? તો બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. ભારતીય સંવિધાન ક્યારે અમલમાં આવ્યું? છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસ. ભારતીય સંવિધાનના પિતા તરીકે કોણ ઓળખાય છે? ડૉક્ટર ભીમરાવ આંબેડકર. સ્વાતંત્ર્ય સેનાની ભગતસિંહને ક્યારે ફાંસી આપવામાં આવી હતી? ત્રેવીસમી માર્ચ ઓગણીસો એકત્રીસ. સારે જહાં સે અચ્છા ગીતના લેખક કોણ છે? તો મોહમ્મદ ઇકબાલ. ભારતની આઝાદી માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો છે? તો પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટના દિવસે શાળાઓમાં શું કરવામાં આવે છે? તો ધ્વજવંદન અને સાંસ્કૃતિક કાર્યક્રમ પણ હોય છે. ભારત દેશ કયા ખંડમાં આવેલો છે? તો એશિયા. ભારતની રાજધાની કઈ છે? દિલ્હી. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. ભારતમાં કેટલા રાજ્યો છે? અઠ્યાવીસ. ભારતમાં કેન્દ્રશાસિત પ્રદેશો કેટલા છે? તો આઠ. ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે? હાલ વર્તમાન મુખ્યમંત્રી કોણ છે? તો ભૂપેન્દ્ર પટેલ. ગુજરાતની રાજધાની કઈ છે? એટલે કે ગાંધીનગર, પાટનગર આપણું ગુજરાતનું. ભારતનું ભારતીય રૂપિયાનું ચિહ્ન શું છે? તો અહીં આપેલું છે ડી, ઓપ્શન ડી આવશે. ભારત કયા વર્ષે પ્રજાસત્તાક બન્યું? ઓગણીસો પચાસ. ભારતની સૌથી લાંબી નદી કઈ છે? તો ગંગા. સૌથી મોટું રણ કયું છે? થરનું રણ. ભારતનો સૌથી મોટો ડેલ્ટા કયો છે? તો સુંદરવન ડેલ્ટા. પછી ભારતની સૌથી મોટી મીઠા પાણીની ઝીલ કઈ છે? તો વુલર ઝીલ. ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે વિસ્તારની દ્રષ્ટિએ? રાજસ્થાન. ભારતનું સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ. ભારતની સૌથી લાંબી દરિયાઈ સીમા કયા રાજ્યને મળેલી છે? ગુજરાત. ભારતના કયા રાજ્યને ભગવાનનો ભગવાનનો પોતાનો દેશ કહેવામાં આવે છે? ભારતના કયા રાજ્યને ભગવાનનો પોતાનો દેશ કહેવામાં આવે છે? કેરળ. ભારતનું કયું શહેર ગુલાબી શહેર તરીકે જાણીતું છે? જયપુર. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ વરસાદ પડે છે? મેઘાલય.
ભારતનું કયું શહેર સિલિકોન વેલી ઓફ ઇન્ડિયા તરીકે ઓળખાય છે? બેંગ્લોર. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ ચાનું ઉત્પાદન થાય છે? અસમ. ભારતના કયા રાજ્યમાં સૌથી વધુ કોફીનું ઉત્પાદન થાય છે? તો કર્ણાટક. ભારતનું સૌથી જૂનું રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? જીમ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન. ભારતનું રાષ્ટ્રીય જળચર પ્રાણી કયું છે? ગંગા ડોલ્ફિન. તો આવા પ્રશ્નો.